એક પતિ પત્ની હતા, એમાં એને પત્ની એને પતિ બહારથી શાકભાજી લઈને આવ્યો, સમજ્યા? તો એ કે તમે આજ ફરીથી કે ઈયળવાળા શાકભાજી લાવ્યા છો, તમને હજાર વખત કીધું છે કે શાકભાજી ઉપર ધ્યાન દો, શાકભાજી વાળી ઉપર ધ્યાન નથી રાખવાનું. આમ કરીને એને પતિને ઘસકાવ્યો. બોલો લ્યો. ભૂરો બજારમાં હાલ્યો જતો ત્યાં શેઠને જોયા. ત્યાં એને ભૂરાએ શેઠને પૂછ્યું, શેઠ નવી દુકાન ખોલી? શેઠે કીધું હા. કે ભૂરાએ પૂછ્યું, શેઠ શું રાખો છો? શેઠ બોલ્યા, બાકી નથી રાખતા, બધું રાખવી છે. ભૂરો નીકળી. પેલા છે ને રક્ષાબંધન આવતું ને તો એ કે ભાઈને જ બેન રાખડી બાંધતી, બરાબર છે? તો હવે નવા નવા નિયમો આવે છે, ભાભી રાખડી, દેરાણી રાખડી, જેઠાણી રાખડી, નણંદ રાખડી, અને હવે તો એ કે વેવાય અને વેવાણની રાખડી ન નીકળે. પ્રોફેસરે છોકરાઓને સવાલ કર્યો કે હાલ હાલડામાં અને શેર બજારમાં શું તફાવત છે? તો એમાં છેલ્લી બેન્ચીસેથી ઊભો થઈને એક છોકરો બોલ્યો, સાહેબ એ કે હાલડા નાના છોકરાઓને સુવાડે છે અને શેર બજાર મોટાને સુવાડે છે. એ સોશિયલ મીડિયા ઉપર ફેક આઈડી બનાવી ફેસબુક ઉપર, અને સોશિયલ મીડિયાનો જમાનો શું છે જોવો તમે આજ, કે એ ફેક આઈડીમાં એની પત્નીની હારે વાતો કરતો હતો, એની પત્નીને ખબર નહીં આ કોણ છે, તો એ બીજા ફોટા ઉપરથી રાખીને આઈડી ચલાવતો હતો. એની પત્નીને એ વાતો કરતો, એ પતિને જ ખબર છે આ મારી પત્ની છે, પણ ઓલીને નહોતી ખબર કે આ મારા પતિ છે એમ. તો એ એની હારે વાત કરવા મંડાણી કે વાતુમાં કંઈક વાત કરતા કરતા મેસેજ કર્યો કે તારો પતિ શું કરે? એ કે મારો પતિ ગુજરી ગયો અને ત્રણ વર્ષ થયા. તો ઓલા એના પતિને જ એટેક આવી ગયો. બોલો લ્યો. ખૂબ ગરમીનો સમય હતો અને ઉનાળાનો તડકો, એમાં એ મગનને ઝાડા થઈ ગયા અને ડોક્ટર પાસે ગયો અને ડોક્ટરે એમ કીધું એ કે લીંબુ શરબત પીવો. તો એ મગન કે કે સાહેબ એ કે આ લીંબુના ભાવ સાંભળીને જ ઝાડા થઈ ગયા છે. ઘણા ટાઈમ પછી મારો મિત્ર એક મળ્યો અને મેં જોયું કે આ મોઢું પડી ગયેલું, નિરાશ અને જિંદગીથી હાવ નિરાશ થઈ ગયેલો બધી રીતે. અને મેં પૂછ્યું, એ કે કાંઈ નહીં બસ. તો મેં કીધું ખુશ ઈ કે થવું હોય તો એ કે લાંબી રસ્સી લે અને ઝાડવા ઉપર લટકાય. તો મારી સામું જોવા લાગ્યો. એટલે મેં કીધું ના ના ભાઈ એમ નથી કહેતો, હું તો એમ કહું છું કે લાંબી રસ્સી લે, ઝાડવા ઉપર લટકાય અને નીચે સરસ મજાનો હિંચકો બાંધ, જિંદગીમાં ડખા તો ચાલ્યા જ કરવાનો, નિરાંતે ઝૂલા કર.
આજે મેં પેરાસિટામોલ ગોળીને ઉલ્લુ બનાવી દીધી. એ દુખાવો થયા વગર જ મેં ખાલી ગોળી લીધી અને ગોળી હજી કે દુખાવો ગોત્યા કરે છે શરીરમાં ક્યાં છે. દુનિયામાં સૌથી લાંબી જીભ કોની છે? તો જો તમને વિચાર આવતો હોય ને જીરાફની છે, તો એ રહેવા દેજો, મનમાં મનમાં રાખજો, કારણ કે લાંબી જીભ તો ડખા થઈ જાય જો બહાર કાઢ્યું ને બોલીને તો.